સાબરકાંઠામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર આઠ ગમખ્વાર અકસ્માતો માટે જાણીતો છે. છેલ્લા એક વર્ષમાં આ હાઈવે પર ખાનગી વાહનોની સંખ્યામાં વધારો થયો છે. દોઢ વર્ષમાં હાઈવે પર ચાર લાખથી વધુ વાહનોનો વધારો થયો છે. મુખ્યત્વે અકસ્માતો થવાના કારણોમાં વાહન ચાલકની બેદરકારી અને જાગૃતિનો અભાવ જોવા મળતો હોય છે, જેથી આ સમસ્યા નિવારવા હિંમતનગર જિલ્લા ટ્રાફિક પોલીસે સોથી વધુ જાગૃતિ અભિયાન હાથ ધર્યા છે.
ટ્રાફિક ડ્રાઇવિંગ નિયમનનું પાલન તમામ વસ્તુની અંદર એને કરવાના જે નિયમો છે એને નહીં કરે તો અકસ્માતોનું પ્રમાણમાં શું છે કે આ અમે ઘટાડવા માટે Awareness તો કાર્યક્રમ કરીએ જ છીએ, પણ હકીકતની અંદર ટ્રાફિક અવેરનેસમાં એ લોકો અમે જાગ માહિતી આપીએ છીએ, વત્તા એને ડ્રાઇવિંગ બીજા લાયસન્સ મેળવતા વખતે પણ એ લોકો બી ટ્રાફિક અવેરનેસની કે ભાઈ ડ્રાઇવિંગ કઈ રીતે કરવું જોઈએ.
અકસ્માતો નિવારવા માટે ટ્રાફિક પોલીસ તંત્ર દ્વારા હાથ ધરાયેલા આ પ્રયોગથી ગત વર્ષની સરખામણીએ અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થયો છે. આ અભિયાન અંતર્ગત ટેક્સી ચાલકો, રિક્ષા ચાલકોને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે છે.
આ છઠ્ઠા મહિના સુધીમાં અમારે ચારસો ઓગણપચાસ ગુના બનવા પામેલ છે. તો એને સમાંતર વર્ષમાં જોવા જઈએ છ અગિયાર સુધીમાં ચારસો ને ચોરાસી બનાવ બન્યા હતા, તો ચાલુ વર્ષે અમારે પાંત્રીસ ગુનાનો ઘટાડો થયેલ છે.
અકસ્માતોની બાબતમાં ડ્રાઈવરે જ પૂરતું ધ્યાન રાખવાનું હોય છે, પરંતુ ક્યારેક આ પ્રકારના અભિયાન પણ આશીર્વાદરૂપ સાબિત થાય છે. Nilesh Sathvara, V T V, Himmatnagar.